અમરેલીના બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે 10 ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો. પ્રાર્થના સભામાં શાળાના પ્રિન્સિપાલ વી.કે. જેઠવા અને વન વિભાગના કર્મચારીઓ દ્વારા સિંહના સંરક્ષણ, સંવર્ધન અને કુદરતી રહેઠાણો વિશે વિદ્યાર્થીઓને માહિતી આપી. બગસરા શહેરના મુખ્ય રાજમાર્ગ પર જનજાગૃતિ અર્થ બહોળી સંખ્યામાં મહારેલી યોજવામાં આવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓએ એક થીમ પણ બનાવી હતી. વિદ્યાર્થીઓએ નિબંધ લેખન અને વક્તવ્ય આપેલા. આજના દિવસની ઉજવણીમાં ખાસ શાળામાં ચાલતી એનસીસી, એનએસએસ, સાંસ્કૃતિક સમિતિ જોડાયેલા વિદ્યાર્થીઓ અલગ ડ્રેસ કોડમાં સિંહોના મોરા પહેરી સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાનો સ્ટાફ, વન વિભાગમાંથી ફોરેસ્ટર, તેમની ટીમ સહિત નગરપાલિકાના સદસ્યો અને ગ્રામજનોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
એમાં અભ્યાસ કરું છું. મારું નામ મેરીદા ફાતેમા છે. હું ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજરોજ 10મી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસની ઉજવણી અમે અમારી સ્કૂલમાં કરી હતી. તે દરમિયાન અમે બગસરા ગામમાં રેલી કાઢી હતી અને સૌને સિંહ દિવસની માહિતી આપી હતી અને વિજય ચોક અને ગોંડલિયા ચોકમાં અમે ફરીને પાછા સ્કૂલે આવ્યા અને દરેક જગ્યાએ પેમ્પલેટ પણ વેચ્યા કે સિંહ દિવસની આપણે સિંહની આપણે જાળવણી કરવી જોઈએ, સિંહ આપણા માટે કેટલો જરૂરી છે અને ફક્ત એશિયાઈ સિંહ Gujarat માં જ જોવા મળે છે અને આખી દુનિયામાં બે જગ્યાએ જ ફક્ત સિંહ જોવા મળે છે. અને અહીં અમે અમારી સ્કૂલમાં ખૂબ સારી રીતે સિંહ દિવસની ઉજવણી કરી.
આજરોજ અમારી શાળામાં 10મી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેની અંદર શાળાના તમામ વિદ્યાર્થીઓ, ફોરેસ્ટનો સ્ટાફ, અમારો શૈક્ષણિક સ્ટાફ, નગરપાલિકા અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં લગભગ 1500 જેટલા લોકોએ આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી, જેમાં વક્તવ્ય, નારા, સિંહ દિવસ વિશેની સમજ અને રેલીના સ્વરૂપે આ બાળકો અને ગામના લોકો એ સિંહ વિશેની માહિતી મેળવે અને સિંહોનું સંવર્ધન થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા.
તો આજે 10 ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ.